હળવદમાં હંમેશા વિદ્યાર્થીઓના હિતમાં ઉપયોગી અવનવા કાર્યક્રમો સદભાવના વિદ્યાલય ખાતે યોજાય છે ત્યારે વધુ એક ત્રિદિવસીય રમતોત્સવ બે હજાર ચોવીસ નું સદભાવના વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાતસો પચાસથી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો હળવદના સદભાવના શૈક્ષણિક સંકુલ ખાતે રમશે સદભાવના જીતશે સદભાવના અને મારી રમત શ્રેષ્ઠ રમત અંતર્ગત રમતોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તારીખ ત્રેવીસ ચોવીસ અને પચીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ રમતો જેવી કે ક્રિકેટ કબડ કબડ્ડી ખો ખો રસ્સાખેચનું આયોજન કરવામાં આવ્યું આ સાથે જ ટૂંકી દોડ લાંબી દોડ કોથળા દોડ ઉંધી દોડ લંગડી દોડ ગોળા ચક્ર ફેંક ડેડકા શાલ લીંબુ ચમચી બિસ્કીટ ખાઓ કૂદણિયા ચાંદલા ચોડ લોટ કુંકાણી ફુગ્ગા ફોડ સંગીત ખુરશી જેવી વિવિધ સત્તર જેટલી રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ રમતોત્સવમાં સાતસો પચાસથી પણ વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ભાઈ છે હું ધોરણ સદભાવના વિદ્યાલયમાં ધોરણ કરવામાં આવ્યું છે જેમાં મોટાભાગના ખેલાડીઓને ટીમ તરફથી અને કોચ તરફથી પૂરેપૂરું પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે જેથી ખેલાડીઓ ઉત્સાહભેર રમી રહ્યા છે આમ શિક્ષણ શિક્ષણની સાથે સાથે સદભાવના વિદ્યાલય રમત પણ હંમેશા આગળ રહી છે ત્રણ દિવસનો રમત ઉત્સવ આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે ત્રીજો દિવસ છે જેમાં ક્રિકેટ રસા ખેંચ અને કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ફાઇનલમાં જનાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે જેમાં સદભાવના વિદ્યાલયના વિદ્યાર્થીઓ ભણવાની ભણવામાં તો છક્કા ને ચોકા તો લગાવે જ છે પણ ક્રિકેટમાં પણ છક્કા ને ચોકા લગાવીને પોતાનો જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પોતાનો ડંકો વગાડે છે આવી જ રીતે સદભાવના આગળ વધી રહી છે શૈક્ષણિક સંકુલ ધોરણ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરું છું આમાં જેવી રીતે રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભ નું આયોજન કરવામાં આવે છે તેવી જ રીતે દર વર્ષે ત્રણ દિવસ માટે અમારી શાળા શૈક્ષણિક સંકુલમાં પણ સદભાવના અંતર્ગત દર વર્ષે ત્રણ દિવસના રમતોત્સવ નું આયોજન કરવામાં આવે છે જેમાં આ વર્ષે પણ ત્રણ દિવસના રમતોત્સવ નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ટૂંકી કૂદ લાંબી કૂદ અને આજે તો ત્રીજો દિવસ છે એટલે કે ફાઇનલ કબડ્ડી અને ફાઈનલ ક્રિકેટનું અને ફાઇનલનું પણ આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષે જેમ ત્રિદિવસીય રમતોત્સવનું આયોજન થાય છે તેવી જ રીતે આ વર્ષે પણ ત્રિદિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર લગભગ સોળ જેટલી રમતો એની અંદર અલગ અલગ વિભાગ કરતા જુનિયર જુનિયર બ્લુ ગ્રીન રેડ ટીમ કરતા ટોટલ નેવું જેટલી ઇવેન્ટો અને તેની અંદર લગભગ સાડા સાતસો પ્લસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે આયોજન કરવાનો મુખ્ય હેતુ એ છે કે અત્યારે જે સરકાર ખેલ મહાકુંભ અને વગેરે કાર્યક્રમો યોજે છે જેથી વિદ્યાર્થીઓમાં જે જૂની કળા છે જે જૂનું શિક્ષણ મોબાઈલ તરફ જે અત્યારે વળી ગયો છે એ આપણે એને પાછો વાળી અને પાછો જે મોબાઈલનું ભણતરને જે જીવન છે એ છૂટી અને પોતે જે ખેલ જમત છે જેથી પોતાનું તંદુરસ્ત સ્વાસ્થ્ય અને શિક્ષણમાં પણ આયોજન કરી શકે એ પ્રયાસ માટે અમે દર વર્ષે આ રમતોત્સવનું આયોજન કરીએ છીએ જેમ પણ આ વર્ષે ત્રિદિવસીય રમતોત્સવનું આયોજન કરેલું છે જેમાં સાડા સાતસોથી વધારે વિદ્યાર્થીઓને પણ આની અંદર ભાગ લીધેલો છે રમતોત્સવની સાથે સાથે શાળાની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે અને ક્રિકેટ મેચોની અંદર રમત ઉત્સવની અંદર અહીંયા આયોજન કરેલું છે